ન્યુ પાર્થ નવોદય તાલીમ વર્ગના સંચાલકે સર્વ સમાજ ટ્રસ્ટ અડાસની લીધી મુલાકાત. આણંદ જિલ્લામાં આવેલ સર્વ સમાજ ટ્રસ્ટ સંચાલિત મા સરસ્વતી વિદ્યા મંદિર અજયસિંહ રાતની મુલાકાત. સંજેલી તાલુકામાં આવેલ જય અંબે એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ શ્રી અને ન્યુ પાર્થ નવોદય તાલીમ વર્ગના સંચાલક દ્વારા શુભેચ્છા મુલાકાત લેવામાં આવી. આ સંસ્થામાં દરેક સમાજના દીકરા દીકરીઓ અનાથ હોય તેમને વિનામૂલ્યે ભણવાનું, રહેવાનું, જમવાનું ઉત્તમ સગવડ આપવામાં આવે છે. આ સંસ્થામાં બાળકોના ભવિષ્ય માટે ઉત્તમ પ્રકારનું શિક્ષણ આપવામાં આવે છે. અજયસિંહ રાત દ્વારા ખૂબ જ સારી સેવા કરવામાં આવે છે, જ્યાં જે બાળકો અભ્યાસ કરે છે તેમના શિસ્ત, સંસ્કાર અને કલા ખરેખર ખૂબ જ સારી છે. આપના વિસ્તારના કોઈ અનાથ બાળકો હોય તો આ સંકુલની અવશ્ય મુલાકાત લેવી જોઈએ. રિપોર્ટર વિજય ચરપોટ, સંજેલી.